નમસ્કાર સાથીઓ, આજે અમે એક એવી જગ્યાએ આવ્યા છીએ જે જોઈને એમ થાય છે કે આને શું કહેવું. માણસ પાસે બુદ્ધિ ન હોય તો બુદ્ધિશાળી માણસોને હાયર કરી અને તમે એ કામ કરાવી શકો છો, પણ તમારી નિયતિ જ ખોટી હોય કે તમારે કામ કરવું જ નથી અથવા તો મન પડે એમ કરવું છે, તો એનો કોઈ ઈલાજ નથી. આ તંત્ર છે ભ્રષ્ટ. હવે તમે જુઓ કે અમે અહીંયા એક તમને થાંભલો બતાવી છીએ. આશરે આ 80 ફૂટ રોડ છે. 80 ફૂટ રોડમાં વચ્ચોવચ્ચ આ થાંભલો છે. તમે જુઓ, આ થાંભલો મારી પાછળ જે મારા મિત્ર બતાવે છે, એ થાંભલો વચ્ચોવચ્ચ છે. જુઓ તમે, હવે આ થાંભલો હટી શકે પણ હટાવ્યો નથી, એમને રોડ દાબી દીધો છે. હવે આગળનું તમને મારા મિત્ર કહેશે કે આનું શું હોવું જોઈએ અને શું થઈ શકે છે. હવે તમને હું બતાવીશ તમારા દિલીપસિંહ વાઘેલા.
નમસ્કાર દોસ્તો, જય હિન્દ. હું અત્યારે રાજકોટના વોર્ડ નંબર 18ના કોઠારિયા પાસે આવેલા સિલ્વર પાર્કમાં હું અહીંયા અત્યારે પહોંચ્યો છું. આપને એ દ્રશ્યો બતાવવા માગું છું કે જે આ 80નો રોડ આવેલો છે, એ દ્રશ્યો હું આપને એટલા માટે બતાવવા માગું છું કે આ કાયદેસરનું મહાનગરપાલિકાએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. જેમ કે એમની પાસે ભણેલા ગણેલા એન્જિનિયરો છે, છતાં પણ આવા બુદ્ધિના પ્રદર્શનો ક્યારેક તંત્ર કરતું હોય છે. અને આ રોડ માત્ર કદાચ એટલા માટે બનાવવામાં આવ્યો છે કે આવનારા 3-4 મહિનામાં આગામી ચૂંટણી મહાનગરપાલિકાની આવેલી છે, એટલે લોકોને સારું લગાડવા માટે તાત્કાલિક યુદ્ધના ધોરણે આ રોડ બનાવી નાખવામાં આવ્યો છે. સારું કામ છે, રોડ બનાવવા જ જોઈએ. મહાનગરપાલિકાનું કામ પણ એ છે, લોકોની સુખાકારી માટે રોડ બનાવવા જોઈએ. પણ એક આ થાંભલો હટાવવાની તસદી લીધી નથી. અહીંયા રાતના અકસ્માતનો પણ ભય રહે છે. અત્યારે કોઈ બે ભાઈઓ છે અહીંયા, એ આમાં જે હું તમને આ દ્રશ્યો બતાવી રહ્યો છું એ પીળા કલરની જે રેડિયમ આવે, જે અકસ્માત ન થાય એટલા માટે અહીંયા લગાડે છે. પણ કહેવાની મારી વાત એ છે કે આવું બુદ્ધિનું પ્રદર્શન ન કરવું જોઈએ. જે સત્તાધીશો છે એમના દ્વારા કદાચ અરજી કરવામાં આવી હોય તો જીબી દ્વારા આ તાત્કાલિક યુદ્ધના ધોરણે આ બે થાંભલા એ લોકો ફેરવી પણ શકે છે. તો ફરીથી એકવાર અમે, હું અને મારા મિત્ર દિલીપભાઈ વોરા, આપને જે મહાનગરપાલિકા દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવ્યું છે એ બતાવવા માટે અહીંયા આવ્યા છીએ.
આમાં એવું છે, આપણે આ થાંભલો તો પછી પણ હટી જાય, એવું નથી કે ન હટે, પણ આમાં તકલીફ એ પડે કે આ થાંભલો હટાવવા તમે જાઓ ને, હવે આ રોડ કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, રોડ ઓકે થઈ ગયો છે. રોડ બની ગયા પછી જો આ થાંભલો હટાવવામાં આવે તો આ જગ્યા ઉપર ગાબડું રહે. જેમ કે અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે આ રોડ છે ને નબળો પડે છે, અહીંયા દબાયેલું ન હોય. હવે અહીંયા શું, આ ખોદે ફરતી બાજુ, જો આ ખોદવામાં આવે ને એટલે આ નબળું રહે. પછી અહીંયાથી જ ઉપાડવાનું ચાલુ કરે, અહીંથી રોડ તૂટવાનું ચાલુ થાય. થાંભલો ઉપાડીને બીજી જગ્યાએ નાખે ને એટલે આ જગ્યા ખાડો પડે, ખાડો પડે ને એટલે આ જગ્યા પછી બુરાય નહીં. એટલું બધું તો આપણું કોર્પોરેશન સૂઝબૂઝ વાળું નથી, નતર તો આ થાંભલો પહેલા જ કઢાવી નાખ્યો હોય. પણ આ થાંભલો ઉપડવાથી આ રોડ વચ્ચોવચ્ચથી તૂટે, એટલું બધું પ્રેશર ના આવે, તૂટે તૂટે એટલે આ થાંભલો શું થાય? અકસ્માત. જે ખાડો હોય થાંભલાની નીચે, જે ખાડો રહી ગયો છે, દબાવતા તો નથી આ લોકો. દબાવે તો કાંઈ વાંધો નહીં, પણ દબાય નહીં એટલે અહીંયા ખાડો પડે. પછી આ લોકો શું કરે? વરસાદ આવે ને એટલે આ લોકો બ્લોક નાખે અને ડામરના લોંદા કરે ને પછી તૂટવાનું ચાલુ થાય. 2-4 મહિનામાં અહીંથી રોડ તૂટવાનું ચાલુ થાય. એક જગ્યાએ હાંધો થાય ને એટલે એ તૂટે તૂટે એટલે પછી હાથમાં નો રહીએ. હવે તમે આને શું કહેવાય? આ એક વિચારવા જેવી વાત છે કે રોડ તમે સારો બનાવતા હોય તો બધી વસ્તુ સારી હોવી જોઈએ, પણ એવું નથી. નમસ્કાર.